માં કાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટની ચોથી સાલગીરી નિમિત્તે વિવિધ લોક ઉપયોગી જનસેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પંદરસોથી વધારે લોકોએ લાભ લીધો હતો. માં કાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટની ચોથી સાલગીરી નિમિત્તે જનસેવા કેમ્પનું આયોજન ઘોડદોડ રોડ નજીક આદર્શ પછાત વર્ગ સોસાયટીમાં આવેલ ધનરાજ ગેરેજની બાજુ ખાતે સવારે દસથી એક વાગ્યા સુધી વિવિધ લોક ઉપયોગી જનસેવા કેમ્પનું આયોજન કરાયું. પંદરસોથી વધારે લોકોએ લાભ લીધો. મા કાલી એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટીઓએ જણાવ્યું, ચોથી સાલગીરી નિમિત્તે વિવિધ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ કરાઈ. મેગા બ્લડ ડોનેશન કેમ્પમાં એકસો પચાસથી વધારે લોકોએ રક્તદાન કર્યું. એકસો એક વિધવા બહેનોને અનાજની કીટનું વિતરણ થયું. એક હજાર એકથી વધારે લોકોને આયુષ્માન કાર્ડ, ઈ શ્રમ કાર્ડ, આવકનું પ્રમાણપત્ર અપાયું. આ ઉપરાંત વૃદ્ધાવસ્થા પેન્શન, મોતિયાની તપાસ, આંખની તપાસ, બ્લડ ટેસ્ટ, યુરિન ટેસ્ટ, પેટને લગતા રોગો જેવી સેવાનો લાભ પણ અપાયો. મોટી સંખ્યામાં લોકો લાભ લેવા પણ હાજર રહ્યા. લોકસેવા કાર્યક્રમ યોજવા બદલ પ્રમુખ અમિત જયસ્વાલ અને ઉપપ્રમુખ ગૌરાંગ બગિયાવાલા તેમજ ટ્રસ્ટના સભ્યોએ લોકોએ આભાર પણ વ્યક્ત કર્યો હતો અને લોકોએ તેમની કામગીરીને બિરદાવી પણ હતી.
મારું નામ અમિત સીતારામ જયસ્વાલ, મા કાલી એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ. અમારા ટ્રસ્ટની સ્થાપના અઠ્યાવીસ એક બે હજાર બાવીસના રોજ થયેલી હતી ને આ અમારા ચાર વર્ષ અમારા સંપૂર્ણ રીતે પૂરા થયા છે અને પાંચમા વર્ષમાં અમે મંગલ પ્રવેશ કર્યો છે. આ સમય દરમિયાન અમે લોકોએ દર વર્ષે અમે ત્રીસથી ચાલીસ કેમ્પો વિનામૂલ્યે અમે સુરતના નાગરિકો માટે કરતા આવેલા છે અને હવે આગળ બી અમે કરતા રહીશું. અઠ્યાવીસ એક બે હજાર છવ્વીસના રોજ અમે વિનામૂલ્યે જાહેર સેવા કેમ્પનું આયોજન કરેલું હતું, જેમાં પાંચસો એક વિધવા મહિલાઓને સાડીનું વિતરણ, અનાજની કીટનું વિતરણ, આયુષ્માન કાર્ડનો કેમ્પ, પછી સ્વનિધિ લોન યોજના, પછી મોતિયાનું ઓપરેશન, આંખની તપાસ, ડાયાબિટીસની તપાસ, blood camp, mega blood donation કેમ્પનો બી શરૂઆત કરેલી હતી. પછી અમે જગ્યા જગ્યા અમે ભૂખ્યાને ભોજન અમે કરાવીએ છીએ અમુક ગરીબ વ્યક્તિઓને. એવી અનેક પ્રકારની અમે સેવાના કેમ્પો અમે કરતા આવેલા છે. અમારા સુરતની નાગરિકોને અમે જણાવ્યું કે અમારું એડ્રેસ છે છ એ આદર્શ સોસાયટી, પછાત વર્ગ, અઠવા લાઇન, સુરત. એમાં ગૌરાંગભાઈ, અમિતભાઈ અને કાજલબેન. એમાં મોબાઈલ નંબર છે nine seven one triple four zero one two three અને seven zero six nine nine zero nine zero four five. આ નંબર પર સંપર્ક કરીને અમારા કાર્યાલયનો સાધી શકે છે.
મારું નામ ગૌરાંગ કાંતિભાઈ ભાગ્યવાલા, મહાકાલી એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ ઉપપ્રમુખ. તારીખ અઠ્ઠાવીસ એક બુધવારના બુધવારના રોજ મહાકાલી એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટની ચોથી સાલગીરી નિમિત્તે વિનામૂલ્ય સેવા કેમ્પો રાખેલા હતા. તેમાં મેં મેગા બ્લડ ડોનેશન કેમ્પ હતું, સાયબર અવેરનેસ કાર્યક્રમ હતું, સે નો ટુ ડ્રગ્સ હતું, સિવિલ ડિફેન્સ હતું અને વ્યસન મુક્ત કાર્યક્રમ રાખેલો હતો. પાંચસો એક વિધવા બહેનોને સાડીનું વિતરણ, આંખના મોતિયાનું ઓપરેશન ફ્રીમાં હતું અને ડૉક્ટર દ્વારા આંખની તપાસ, ડાયાબિટીસની તપાસ, લોહીની તપાસ, આયુષ્માન કાર્ડ, રેશન કાર્ડ, વૃદ્ધ પેન્શન, વિધવા પેન્શન, ગાય માતાને ઘાસ ખવડાવવાનું અને ઓછા વ્યાજ દરે એક લાખ સુધીની પર્સનલ લોનનું આયોજન કરેલું હતું, જેમાં પંદરસોથી વધુ લોકોએ આ સેવાનો લાભ લીધો છે અને તમામ લોકોએ અમારો આભાર માન્યો છે.
મારું નામ કાજલબેન ગૌરાંગભાઈ બાગિયાવાલા છે. મા કાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટની ટ્રસ્ટી છું અને અમારા મા કાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના ચાર વર્ષ પૂર્ણ થવાના અને પાંચમું વર્ષ બેસવાનું હતું, એટલે અમે આ નિમિત્તે અમે સેવાકીય કેમ્પ રાખ્યા હતા. તારીખ અઠ્ઠાવીસ એક બે હજાર છવ્વીસના રોજ અમે અલગ અલગ જાતના સેવાના કેમ્પ રાખેલા હતા, જેમાં વિધવા બહેનોને સાડીનું વિતરણ, વિધવા બહેનોને અનાજની કીટનું વિતરણ હતું, વિનામૂલ્યે આંખની તપાસ હતી, વિનામૂલ્યે આંખનું ઓપરેશન હતું, મોતિયાનું ઓપરેશન અને એવા બ્લડ ડોનેશન કેમ્પ, એવા અલગ અલગ પ્રકારના સેવાકીય કાર્ય રાખેલા હતા, જેમાં પંદરસોથી વધુ લોકોએ આ સેવાનો લાભ લીધો છે. અને તમામ સુરતની જનતાને હું આભાર વ્યક્ત કરું છું કે તમે આ સેવાનો લાભ લીધો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.